તો દર્શક મિત્રો, વિડીયોની અંદર સ્વાગત છે. હવે ચૈતર વસાવાને ના છૂટકે પણ ભાજપમાં જવું પડશે અને ભાજપની સરકારને આગળ વધારવી પડશે, જો ચૈતર વસાવાને જેલમાંથી છૂટવું હોય તો. કારણ કે આજે ચૈતર વસાવાને જેલની અંદર 56થી 57 દિવસ જેવા થઈ ગયા, તે હજુ સુધી જેલમાં છે અને ભાજપ સરકારે તેમને છોડ્યા નથી. પરંતુ હવે ચૈતર વસાવાને ભાજપ સરકાર જોઈન કરવી પડશે અને ત્યારબાદ ચૈતર વસાવાને જેલની અંદરથી છોડી દેશે અને તેના પર જેટલા પણ કેસ લાગ્યા છે અથવા આરોપ લાગ્યા છે તે પણ આમને આમ દબાવી દેવામાં આવશે, આવું હાલમાં લોકોનું કહેવું થાય છે. શું ખરેખર મિત્રો ચૈતર વસાવાને ભાજપ જોઈન કરશે? તો ચલો મિત્રો, માહિતી મેળવીએ. મિત્રો, કોઈ પણ કારણોસર ચૈતર વસાવા ભાજપને જોઈન નહીં કરી શકે, આ હું 100% ગેરંટી આપું છું. કારણ કે ચૈતર વસાવા એક જનતા સાથે ચાલવાવાળા અને જનતાનો અવાજ આગળ લઈ જવાવાળા માણસ છે. કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય કે ગમે તે થઈ જાય, ભલે ચૈતર વસાવાને આ જીવન જેલની અંદર રહેવું પડે, પરંતુ મિત્રો ચૈતર વસાવા ક્યારેય પણ ભાજપ જોઈન નહીં કરે, આની ગેરંટી હું આપું છું. કારણ કે મિત્રો, તમે ચૈતર વસાવા કેટલા ઈમાનદાર અને કેટલા વફાદાર છે તેની જનતા માટે તમે સૌ જાણતા જ હશો. હવે તમારું શું કહેવું છે કે ચૈતર વસાવા ક્યારેય પણ ભાજપ જોઈન કરશે કે નહીં કરે? કોમેન્ટની અંદર બે શબ્દો જણાવજો. કારણ કે ચૈતર વસાવાને લઈને હાલમાં મોટા મોટા સમાચાર આવે છે. ઘણા લોકો કોમેન્ટ કરે છે કે ભાઈ ભાજપ જોઈન કરશે તો ચૈતર વસાવાને છોડી દેવામાં આવશે, પરંતુ એવું કંઈ જ નથી. ચૈતર વસાવાને ભલે આ જીવન જેલની અંદર રહેવું પડે, પરંતુ ભાજપ જોઈન નહીં કરે એવો હું દાવો કરું છું. અને આપણે કોઈ પણ પક્ષનો વિરોધ કરતા નથી, ફક્ત ને ફક્ત લોકોના ડાઉટ દૂર કરવા માટે આ વિડીયો બનાવવામાં આવ્યો હતો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી લેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો કરી લો સબસ્ક્રાઈબ.